ચલો, હવે આપણે ઉદાહરણ સાત જોઈશું. એક શાળાના ધોરણ દસની એકાવન છોકરીઓની ઊંચાઈ શેમાં આપેલી છે? સેન્ટીમીટરમાં. નો સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યો અને નીચેની માહિતી મેળવવામાં આવી. ઊંચાઈ સેન્ટીમીટરમાં, છોકરીઓની સંખ્યા આપેલી છે. તો આપણે શોધવાનું શું છે? ઊંચાઈનો મધ્યસ્થ. તો જો થી ઓછી, થી વધુ, કરતા ઓછી, કરતા વધુ એવો શબ્દ વાપરેલો હોય તો આપણે સમજવાનું કે સીએફ આપેલો છે. શું આપેલું છે? સીએફ આપેલો છે અને આપણે શોધીશું શું? એફઆઈ શોધીશું. તો ચલો, સૌથી પહેલા તો શું કીધેલું છે? એકસો ચાળીસ કરતા ઓછી. તો આપણે લખીશું સૌથી પહેલા એકસો ચાળીસ કરતા ઓછી. પછી ચલો, બીજો વર્ગ શું બનશે? એકસો ચાળીસ થી એકસો પિસ્તાળીસ, પછી એકસો પિસ્તાળીસ થી એકસો પચાસ, એકસો પચાસ થી એકસો પંચાવન, એકસો પંચાવન થી એકસો સાહીઠ અને એકસો સાહીઠ થી એકસો પાંસઠ. બસ, એકસો પાંસઠ કરતા ઓછી એટલે આપણે કઈ શોધી લીધું? એકસો સાહીઠ થી એકસો પાંસઠ. ચલો, હવે આપણે શું આપેલું છે? સીએફ આપેલું છે. તો ચલો સીએફ લખીશું ચાર, અગિયાર, વીસ, સોરી ઓગણત્રીસ, ચાળીસ, છેતાળીસ, એકાવન. હવે એફઆઈ, તો એફઆઈ કઈ રીતે શોધીશું? તો જો હવે સીએફ કઈ રીતના શોધીએ છીએ? તો જે પહેલું હોય એ તો આપણે બેઠું ને બેઠું જ લખીએ છીએ. તો અહીંયા પણ આપણે બેઠું ને બેઠું જ લખીશું. અહીંયા ચાર છે તો આપણે અહીંયા શું લખીશું? ચાર. ચલો, હવે આપણે કઈ રીતના શોધીશું? તો અગિયાર માંથી ચાર બાદ કરીશું. તો અગિયાર માઇનસ ચાર તો સાત, ઓગણત્રીસ માઇનસ અગિયાર તો અઢાર, ચાળીસ માઇનસ ઓગણત્રીસ અગિયાર, ચલો છેતાળીસ માઇનસ ચાળીસ છ, એકાવન માઇનસ છેતાળીસ પાંચ. હવે એફઆઈ નો સરવાળો કેટલો આવે? જે સીએફ નું જે છેલ્લું હોય એ શું કહેવાય? એફઆઈ નો સરવાળો, રાઈટ? તો હવે જો આપણે લખીશું કે અહીં કુલ અવલોકનો એકાવન છે, માટે n upon two is equal to એકાવન ના છેદમાં બે. તો હવે એકાવન ભાગ્યા બે કરવાના, એકાવન ભાગ્યા બે તો પચીસ પોઈન્ટ પાંચ.
હવે પચીસ પોઈન્ટ પાંચ આયા, તો જુઓ હવે પચીસ પોઈન્ટ પાંચ આપણે તો મધ્યસ્થ શોધવાનો છે, રાઈટ? જો મધ્યસ્થ આપેલો હોય તો આપણે શેમાં જોવાનું? વર્ગમાં જોવાનું. અને જો ના આપેલો હોય તો શેમાં જોવાનું? સીએફમાં જોવાનું. હવે મધ્યસ્થ નથી આપેલો તો આ પચીસ પોઈન્ટ પાંચ છે એ આપણે શેમાં જોઈશું? સીએફમાં જોઈશું. તો જો પચીસ પોઈન્ટ પાંચ શેની અંદર આવે? ઓગણત્રીસ ની અંદર આવે ને, તો આપણે લખીશું કે અહીં પચીસ પોઈન્ટ પાંચ મો અવલોકન વર્ગ એકસો પિસ્તાળીસ થી એકસો પચાસમાં સમાયેલ છે, માટે મધ્યસ્થ વર્ગ બરાબર એકસો પિસ્તાળીસ થી એકસો પચાસ. હવે આપણે શું કરીશું? તો જો એક લીટી છોડીશું અને સૂત્ર લખીશું. M is equal to L plus N by two minus C F upon F ગુણ્યા H. તો જ્યાં એક લીટી છોડી હતી ત્યાં આપણે લખીશું અહીં મધ્ય શોધવાનો છે. L બરાબર શું છે? તો મેં તમને શું કીધું હતું કે જે વર્ગ હોય એમાં જે પહેલું હોય એ શું કહેવાય? L. જો યાદ ના રહે તો આ રીતે યાદ રાખવાનું, એવું મેં તમને કીધું હતું. ચલો C F, C F એ શું છે? મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ. તો મધ્યસ્થ વર્ગ કયો છે? એકસો પિસ્તાળીસ થી એકસો પચાસ, એની આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે અગિયાર. F, F એ શું છે? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, તો અઢાર. H, તો ડિફરન્સ કેટલા કેટલાનો છે? પાંચ પાંચનો, એટલે H બરાબર પાંચ. હવે બધામાં આપણે કિંમત મૂકી દઈશું તો L બરાબર એકસો પિસ્તાળીસ, n upon two, તો ચલો n upon two કેટલા છે? પચીસ પોઈન્ટ પાંચ, એ તો આપણે લખ્યા જ નથી. N upon two પચીસ પોઈન્ટ પાંચ, એટલે પચીસ પોઈન્ટ પાંચ માઇનસ સીએફ અગિયાર, F અઢાર ગુણ્યા H પાંચ, તો એકસો પિસ્તાળીસ વત્તા હવે પચીસ પોઈન્ટ પાંચ માઇનસ અગિયાર, તો ચૌદ પોઈન્ટ પાંચ છેદમાં અઢાર ગુણ્યા પાંચ, તો એકસો પિસ્તાળીસ વત્તા હવે ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ એટલે બોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર, તો બોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર તો ચાર પોઈન્ટ જીરો બે.
તો એકસો પિસ્તાળીસ વત્તા ચાર પોઈન્ટ જીરો બે એટલે એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો બે. આપણે લખીશું કે આમ આપેલ માહિતીનો મધ્યસ્થ m is equal to એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો બે છે.